નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. આજરોજ આણંદ જિલ્લાના રાસનોલ ગામ ખાતે જનકલ્યાણ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ભવ્ય સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ પચીસ નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આયોજક સમિતિ દ્વારા ખૂબ જ સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે જાન આગમન બાદ લગ્ન વિધિ યોજાઈ હતી. ત્યારબાદ સત્કાર સમારંભ કરીને દીકરીઓને સુંદર કરિયાવર ભેટ આપીને વિદાય કરવામાં આવી હતી, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં સમાજબંધુઓ જોડાયા હતા. કાર્યક્રમની સંપૂર્ણ વિગત સંસ્થાના પ્રમુખ શ્રી કે એમ ઠાકોર તથા અન્ય આગેવાનો દ્વારા આપવામાં આવી હતી.
પહેલાં તો સાહેબ, આપનું નામ જણાવો.
જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ, પ્રમુખ શ્રી કે એમ ઠાકોર.
આ સંસ્થાનું નામ શું છે?
જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ, ખડાણા.
કયા ક્યાં સમૂહ લગ્નનું લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે?
આજે આ રાસનોલ ગામની પાવન ધરતી પર હરસિદ્ધના ધામમાં એકવીસ દીકરીઓના સમૂહ લગ્ન થઈ રહ્યા છે, ફક્ત એક જ રૂપિયામાં.
કેટલા સમૂહ લગ્ન?
આજે પચીસ દીકરીઓના સમૂહ લગ્ન હતા.
સંસ્થા દ્વારા શું બીજી બધી બીજી બીજી પ્રવૃત્તિ થાય છે?
સંસ્થા માટે દીકરીઓને સરસ મજાનો કરિયાવર આપીએ છીએ, સરસ જમણવાર આપીએ છીએ, સમાજની દીકરી માટે ખોટા કુરિવાજો નાબૂદ કરાવીએ છીએ અને સમાજને શિક્ષણ માટે આગળ ધ્યાન કરાવીએ છીએ.
આ પ્રસંગે સમાજને શું મેસેજ આપવા માંગો?
સમાજને એક જ મેસેજ છે કે સમૂહ લગ્નની અંદર જોડાવ અને ખોટા ખર્ચા નાબૂદ કરો. સમાજના શિક્ષણ માટે, આ સમાજના દીકરી દીકરાઓને શિક્ષણ માટે વારો અને ખોટા કુરિવાજો નાબૂદ કરી અને સમાજના એક મંચ અને એક મારાના મણકા થઈ અને સમાજને સાથ અને સહકાર આપે અને આવા સમૂહ લગ્નની અંદર સાથ અને સહકાર આપે તેવી મારી અભિલાષા.
Thank you. પહેલાં તો સાહેબ, આપનું નામ જણાવો.
મારું નામ નયનસિંહ વિનુભા ગોહિલ. આજ રોજ જે જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે આજે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, પહેલાં તો તે સર્વ ટીમને હું અભિનંદન પાઠવું છું અને સમાજની અંદર એક સારો મેસેજ આપ્યો છે કે અત્યારે ગરીબીનું પ્રમાણ વધતું હોય છે, જે મા દીકરીઓના મા બાપ નથી હોતા તો પરિસ્થિતિ ખરાબ હોય છે, તેવી દીકરીઓ અર્થે આ એક ખૂબ જ સરસ આયોજન કર્યું છે. તે બદલ હું જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટને ખૂબ જ અભિનંદન પાઠવું છું અને બીજાને પણ મેસેજ કરવા મેસેજ આપવા માગું છું કે આ સંસ્થા જે પુણ્યનું ભાથું જે બાંધીને એક સેવાકીય કાર્ય કરે છે, આવી બીજી સંસ્થાઓ પણ આમની સાથે જોડાય અને આવા વધુમાં વધુ સમૂહ લગ્ન થાય અને સેવાકીય કર્મમાં સહયોગી બનો એવી આશા. Thank you.
નામ અરવિંદભાઈ ગોહેલ, જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ ઉપપ્રમુખ. સમાજની અંદર કુરિવાજો, ખોટા ખર્ચા અને સમાજને એકતા મંચ ઉપર જોડાય, સમાજ સૌ સાથે મળી અને સમાજની અંદર શિક્ષણનો વ્યાપ વધે એના માટે અમે આ સેવા કાર્ય ઉપાડ્યું છે. અમારી સાથે અસંખ્ય ટીમ પણ જોડાઈ છે. એ બદલ હું આજના સમૂહ લગ્નની અંદર બધાને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
જયંતિભાઈ ચૌહાણ, સરપંચ શ્રી ત્રંબોવાડ અને જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ મહામંત્રી. અહીંયા ફક્ત એક જ રૂપિયામાં દીકરીઓના લગ્ન થઈ રહ્યા છે. અમારે બે હજાર અગિયારથી અત્યાર સુધી અઢાર હજાર દીકરીઓ પરણાવી દીધી છે. અમે પ્રભુતામાં દીકરીઓના પગલાં પડી ગયા છે અને અમારો લક્ષ્યાંક છે પચીસ હજાર એક અને દીકરા દીકરીઓ ખોટા ખર્ચમાંથી નાબૂદ થઈ શિક્ષણ અને એની અંદર જોડાય બરાબર, અને સારું આ એક મેસેજ અમારો પહોંચે એવી અમારી એક વિનંતી છે સૌ સમાજને.